રામ રામ સીતારામ. જો ભાઈ, આજ અમારે મગ કાઢવાનું હાલે, ફૂકણી આવે ગઈ અમારે સુરેશભાઈની. અને સુરેશભાઈ કે આજ ધબડાટી બોલાવે નાખીએ મગની.
આજ કાઢે નાખીએ બધું.
હે,
આજ બધું ચોખ્ખું કરી નાખીએ.
અને આ બાજુ પડી આપણી ગાડી ને મગનું કામ હાલે પૂર જોરશોરથી. આ બાજુ અમારે રાજુભાઈ ટ્રેક્ટર હાકે. કેવા ઉતારીએ સુરેશ મગ, જરાક જોજી.
કરવામાં ચાલુ ચાલુ કરીએ તો ખબર પડે બાસકા કેવાક ભરાય.
હે
મગ દેખાય તો ઠાવકા, દેખાય તો ઠાવકા, ચાલુ કરીએ તો ખબર પડે,
હે ઉતરીએ કંઈક ચૌદ પંદર મણ જેવું.
નીકળે તો ખબર પડે.
હે, દેખાય એમાં તો હું કાયમ ફૂકણી લઈને કાઢવા જતો હોય તુને ખબર હોય.
એ આ વાયડાને નીકળે તો ખબર પડે, એની કાઢવાનું ચાલુ કરીએ પછી ખબર પડે.
હે, અને આ બાજુ અમારે રાજુભાઈ નો બંગલો બે જગ્યાએ બનાવ્યા ખરા, એક સામે હે અને એક આ હે. અઢાર વીઘાના મગ આજ કાઢવાના થાય.
હા,
હે સુરેશ, અઢાર વીઘાના હે, બાકીના રેજા પાછા એક બે દી પછી.
મગ હા બે દી બસ
અને એ થોડીક ઉતાવળ પણ રાખીએ એટલે ખેતરું વહેલા તૈયાર થાય. ઘણા બધા ઓરવાઈ ગયા, અમારી એક વાડી ઓરવાઈ ગઈ અને આ છે આપણી બીજી વાડી.
તૈયાર થઈ જાય. હા
ટૂંક સમયની અંદર આમાં પણ લેઝર લેવલ કરવામાં આવી છે. વિજયને ઓર્ડર આપી દીધો આપણી લેઝર વાળા ખિસ્તરિયા.
હા, ચોખ્ખું થઈ જાય.
મેં કહ્યું આપણી બીજી વાડીમાં બગડાટી બોલાવવાની થાય અને લેઝર લેવલ કરવાનું હોય ખેતર. જો કે અમારે રાજુભાઈ આ બંગલા વાળો મારો ભાઈ રાજુ લેઝર લેવલ કરી લીધું ખેતર ઓલરેડી.
આમાં મગ નીકળે તો પછી મગ નીકળી જાય તો પછી બગડાટી બોલે.
હે, મગ નીકળે જાય તો પછી બગડાટી બોલે, સીધી દાંતી છોડે અને વિજયને ઓર્ડર આપીએ તો કામ નીકળે જાય.
હા, કામ નીકળે જાય.
એક સામે ખરું બનાવ્યું, ત્યાં પૂર જોરશોરથી કામ હાલે.
આ બાજુ આપણો બંગલો હે. હે સુરેશ, આ બાજુ આપણો બંગલો હે. રાજુ ને આપણી કામ ગઈ ઓછા હે. આ છે આપણી આખી વાડી, બીજી વાડી, ગામ સિંબર. જો ભાઈ ડ્રાઈવર બદલે ગાડીનો, જોઈએ આપણી બરોબર હલાવે કે કી કે ભૂલાઈ ગઈ ગાડી હાંકતા હમણાં. હે
બાકી નહીં તમને કીધું, મારે હાંકવાની બહુ જરૂર ન પડે ને.
હે
ડ્રાઈવર ફેરા હોય ને, ડ્રાઈવર ફેરા હોય એટલે હાંકવાની જરૂર ન પડે મારે.
હે ગાડીનું ડ્રાઇવિંગ કરે, સીટ આગળ પાછળ કરી લીજે હરખી. હમ
એક નીકળે જાય.
ફાવે તો ખરી હો ભાઈ ગાડી. ઘણો ટાઈમ પછી જાજો ટાઈમ થયો નહીં ડ્રાઇવિંગ નથી કર્યું. કેટલોક ટાઈમ થયો અહીંયા? લગભગ વરોક દે સોક મહિના થઈ ગયા હાવ હમણાં કામ. હે
ડ્રાઇવિંગ કરવાની મારે બહુ જરૂર ન પડે ને, એમ આવે જાય.
હમ એટલી કાંઈ ખાટામાં નાકમાં
ટીટ ટીટ આવે તો
જાજો ટાઈમ થયો ને તે થોડુંક હેવ ફ્રી થયા તે હેવ કાયમ રનિંગ હાંકવાની થાય કે નહીં? જો અહીં ખાતરું ને ભરે માણસ અટાણે નીકળી ધબડાટી ચાલે શિયારી બાજુ હો ભાઈ. આમ આવે ટ્રેક્ટર રેડી હાલે ને, નથી ના વાંધો આવતો.
વાંધો ન આવે ને. ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કરવામાં કામ વાંધો આવે?
હે જાય મોઢવાડા બાજુ. ના ના ડ્રાઇવિંગ તો સારું હે ભાઈ, એ સાઈડ ને દેતા આવડે. હું
આવડે પણ લોંગ ટાઈમથી અમે હાકીને જ ને, એટલે પછી થોડુંક વરે પાછું કેવરાવે, કારણ કે ડ્રાઇવિંગની મારે બહુ જરૂર પડે નહીં. આપણે જવાનું હોય ના ભેરું હોય, ઘા હાર્દિક હોય ને ઘા તું હોય, એટલે મારે બહુ ડ્રાઇવિંગ કરવાનું ન હોય.
હવે તારે જ ડ્રાઇવિંગ કરવાનું થાય હમણાં.
એવું
હા, હવે તારે ફૂલ શીખે જવાનું હોય. એ મારે ડ્રાઇવિંગ ઓછું કરી નાખવાનું. લે,
ટીહા કરી નાખીએ.
મગ કાઢવાનું ફૂકણી ચાલુ હે. હા, જો ને મોર ને મોર આવે હાવ જ. આપણી બીજી વાડી આ બાજુ મગ નીકળે ગયા. કેટલાક થયા એ જોઈએ આપણે. કાં તારું કહેવાનું હે? ઘણા થયા લાગે. બાસકા તો હમતા ફીરે.
ના ના ભાઈ, વખાણતો તો કે ઠાવકા વિતર્યા.
હે,
સુરેશ વખાણતો તો કે ઠાવકા વિતર્યા.
જોઈએ જઈએ કાં કીએ આપણી મગ. એ ઉપર ઉપર મગ ઘણા થયા. આ એક ખરાનો માલ. કાં કે તારું કહેવાનું મગ? હે
બાસકા જોતા ઠાવકા વિતર્યા, બાસકા જોતા વિતર્યા હાર.
હે આ બાજુ અહીં તો ઘણા પીડ્યા ભાઈ. હે
એ તો એક એક લોહીયું મોટું ન હોય તો મોણ થઈ જાય.
ના રે ના,
તો હેઠા ઠલાઈએ તો દેખાય, એમ બાસકા ન બહુ દેખાય. બાકી ઢગલો થાય મોટો.
આ બાજુ બાસકા ઘણા ભર્યા, વજન વાળા હોય જો કે મગ મગ એમાં બહુ જોરદાર છે.
હજી તો એટલું થોડું જ નીકળ્યું, ઉપર તો આજે બાકી છે ને, કામકાજ ચાલુ છે જે આખા નીકળે જાય તો ખબર પડે ને.
હે, અને આ બાજુ અહીં ફૂકણી ચાલુ છે. આપણે જઈએ એ બાજુ પાછું ઝૂમ કરીને જોઈએ છીએ. હા, ધબધબાટી ફાટે.
હજી ઉપર પાથરા પડ્યા, હજી તો ઉપર પાથરા પડ્યા, ભેરા કરવાના પડ્યા.
હે,
એ છે કે આજ આજ નહીં નીકળે, કાલે છે તો પાછા બધા ભેરા કરીએ તાર ખબર પડે ઢગલો.
સાંજનો નજારો, આપણી બીજી વાડી, ગામ સિંબર. જઈએ ફૂકણી બાજુ, કેવા કૂતરે એ લાઈવ જોઈએ કઈ.
બહુ ઠાવકા ઉતરી, વાવડ આવ્યા.
હે,
સવારના આવ્યા નતા પણ વાવડ મળ્યા કે ઠાવકા.
સવારનું અમારે જવાનું થયું તું મોઢવાડા ને પોરબંદર ને. જો ધબધબાટી ચાલુ હે. માટીયું બેક આડે પડખે પીડ્યા.
એટલે એક માણસો માણસો કરતા હતા અમીરભાઈ ને.
હે તો હાલે આપણી વાડી મગ કાઢવાનું લાઈવ જોઈએ મગ કેવા છે. અને દી આઠમવાની તૈયારી છે, લગભગ રાહ વા દી છે. કામ તારું કહેવાનું, જોઈએ છે લાઈવ,
લગભગ તો એ થોડુંક અંધારું થઈ જાય પણ નીકળે જાય. હા, વાંધો નહીં આવે, આ પડાનું કામ આવે.
જોઈએ લાઈવ દેખાય લાઈવ. મગ બહુ જોરદાર હો ભાઈ, એક નંબર.
હવે શાંતિભાઈ વારો આવે તો ઉતાર.
જોઈએ આપણે આ બાજુ. સુરેશ બરોબર હાલે?
રેડે રેડે.
હે
હા રેડે.
જો સુરેશ નું કહેવાનું કે હાવ રેડી ધોમ ધોકાટ બગડાટી બોલે આપણી વાડી. હજે મને છે કે આમાં ત્રણ કલાક લાગી છે, ત્રણ કલાક, કારણ કે મગ ઘણા છે. હે
હા, મગજ
ધબધબાટી ફાટે હો મગ કાઢવા અઘરા બીજા બધા કરતા ન.
મગ કાઢવા હલબા નો અઘરા લાગે.
હે
અહીં ખંજવાર આવે મગ ને અહીં જરાક એમ થઈ બાકી આ ફૂકણીમાં તરત નાખ્યા કે ગા લોયા
એ સ્પીડ થાય
કોઈ અઘરું નહીં, હલકું
તો દી આઠમવાની તૈયારી. ખરેખર સનસેટ વ્યૂ બહુ જોરદાર મળે અટાણે આપણી વાડીએથી. આ છે આપણી બીજી વાડીનો નજારો. હજી એક ખેતર આ બાજુ છે. આજ આ વાડીમાં લગભગ બધા મગ નીકળી જાય. કઈ કામ આજ નીકળી જાય બધું.
ને નીકળે જાય ને.
હે
માણસ કેટલા જો એકદમ હાવ.
આપણે સુરેશ ને પૂછીએ. સુરેશ સાચી વાત કરી દેજે, મગ કેવા ખાવકા થાય આપણે?
ભાવ હારા મારા વાંધો નહીં આવે.
વાંધો નહીં આવે? હે સારા મારા થાય પણ ભાવ ગતનો કાયમ થી કાયમ ઘટતો જાય, એમાં માર પડી હમણે કે ખોટી વાત છે?
હારા મારા થઈ જાય. ભાવ ઘટતો જાય. થોડોક થોડોક એ થયા હે, બાકી કિસાન સારા.
એ નુકસાની થાય, બાકી મગ તો સારા થાય અને દાણા સુપર છે કે નહીં? મગ બહુ સોલિડ છે, દાણા બહુ મસ્ત છે. કેટલી હજી આપણે કેટલોક ટાઈમ લાગીએ કાઢતા?
એટલે કલાક દોઢ કલાક જાય.
કલાક દોઢ કલાક, મને એક બે કલાક નીકળી જાય નીકળી જાય કે ને?
કલાક દોઢ કલાક નીકળી જાય. એ માણસો આવે છે ને
સુરેશ કારીને ફોન કરતો હતો કે માણસું બે ઘટાઈ કે જટ માણસું જટ જટ લઈને આવ્યા તો હે વાગને જા ભૂકા કાઢી નાખીએ.
હે માણસો ગોતે આવ્યો ને? હે માણસો ને તાણ ઉતી તે બે લઈ આવ્યો હું.
માણસો ની તાણ હતી. એવું રેડી, એ વાગડી તારે દોઢ કલાકમાં રેડી.
હે
સુરેશ ફોન કેવા કર્યું તો કે માણસું લેવા તો હું કે હું પડી લાગે છે સુરેશ કે.
હે આપણે આપણી ગાડી ગાડી સીધી ખેતરમાં ભાઈ.
હું પડી એમ ગા તાણી એકદમ આ ઈ પડી બે માંડે ગયું.
ફૂકણી આ એક આ બાજુ પડી. વ્યૂ બહુ મસ્ત છે.
ધબધબાટી બોલે છે યાર કરે જો ને આગમ ટ્રેક્ટર હાલે આગમ હાલે.
આ બાજુ બાસકા પડ્યા મગના, જોઈએ જ આપણી ક્વોલિટી. હે
એ નાનકી ધડ ધડ લોયા દેવા માટે ગઈ કે આજ મારો વારો આવી ગયો. એક જ સરખા હો બહુ
હે કાં બતાજે જોઈએ જ. આ બાજુ લે લે વધારે થોડાક.
એક જ સરખા એક જ સરખો દાણો હાવ.
ક્વોલિટી હે.
કોઈ વરસ ને આવા કોઈ વરસ આવા નથી દીકરા એવા એક જ સરખો દાણો લીલા સમજી એકદમ.
હે તો આ આવતી આપણી બીજી વાડી અને ન્યા હાલે મગ કાઢવાનું. અને આજની તારીખમાં એટલે કે કલાક બે કલાક બે કલાકના આડેગાળે કદાચ લગભગ મગ નીકળે જાહે. અને કાલે આપણે મગ કાઢવાના છે બીજી વાડીમાં આપણી જે ઉપર છે, જે એક ખેતર બાકી આ બીજી વાડીનું ન્યા. અને આ છે સાંજનો નજારો, ગામડું ગામ સિંબર, તાલુકો જિલ્લો પોરબંદર. અને વિડીયો જોવાની મજા આવતી હોય તો હારી હારી કોમેન્ટ બોક્સમાં છે અને સારી કોમેન્ટ પણ આપતા રહીજો, તો અમને થાય કે ના ના બરોબર. જય માતાજી.